બાળ કેન્દ્રીના શિક્ષણના પ્રણેતા, બાળકોના ગાંધી અને બાળ શિક્ષણ જગતના બ્રહ્મા એટલે ગીજુભાઈ બધેકા. એનું બીજું નામ બધા આપણે ઓળખીએ છીએ મૂછાળી મા. પણ એમની એકસો ને ઓગણચાલીસમી જન્મજયંતિ નિમિત્તે ભાવનગર દક્ષિણામૂર્તિની અંદર ટેકરી પર રહી અને શિક્ષણની એક પ્રણાલી બતાવી. બાળકોને કેન્દ્રમાં રાખીને શિક્ષણ કેવું હોવું જોઈએ, બસ એની વાત સમગ્ર વિશ્વ, સમગ્ર ગુજરાત જાણે છે, એની ઉપર અનુસરે છે. એવા ગીજુભાઈ બધેકાની એકસો ને ઓગણચાલીસમી જન્મ જયંતિ ઉપર એમને સત સત વંદન. એક શિક્ષક તરીકે એમનું ખૂબ જ લોકપ્રિય ગીત આપણે બધા સાથે જોડાઈએ તો, આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબરબાઈ, આવો કાબરબાઈ, કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. નિરાતે ખાજો, નિરાતે ખૂંદજો, ચોકમાં દાણા નાખ્યા છે. ચોકમાં દાણા નાખ્યા છે. એવા ગીજુભાઈને સત સત વંદન, સત સત પ્રણામ.